જય લક્ષ્મીનારાયણ, જય શ્રી કૃષ્ણ. મને બોલાવે મારું વતન. મારું વતન એટલે કચ્છ અને કચ્છના લખપત તાલુકો. અને એ લખપત તાલુકાના ગામ દયાપરમાં કોઈએ કલ્પના પણ ન કરી હોય ને તેવો ભવ્યથી અતિભવ્ય આયોજન એટલે આર્યન ખેલ મહોત્સવ. અને એમાં પણ ખાસ મહિલાઓ માટે આર્ટ ગેલેરી અને એક્ઝિબિશનના આયોજન માટે આભાર સાથે અભિનંદન. હું વિનિતા વિશાલ વાઘડિયા, રાધાબેન રવજીભાઈ વાઘડિયા, ગામ મેઘપર, હાલે સુરતની પુત્રવધુ છું અને સવિતાબેન રતિલાલભાઈ લીંબાણી, ગામ દયાપર, હાલે નડિયાદની દીકરી છું. હું એક રેઝિન આર્ટિસ્ટ છું અને એક્ઝિબિશનમાં હું લઈ આવી રહી છું રેઝિનથી બનાવેલી અવનવી jewellery, home decor, car decor, photo frame, wall clock અને બીજી ઘણી બધી વસ્તુઓ. તો આપ મારા સ્ટોલમાં અવશ્ય મુલાકાત લઈ મારા આર્ટવર્કને પ્રોત્સાહન આપશો. તો પછી હાલો લખપત, હાલો લખપત, આવો છો ને?